અમે કડા જવા નીકળ્યા છીએ, હું કાળુબા બે જણા. કાળુબા બાઈક ચલાવે છે. જો બસ અમે દર્શન કરવા કદાચ નીકળ્યા છીએ. સતી માતાની આજે પૂનમ છે એટલે મંદિરે દર્શન કરવા ઈચ્છા હતી, આજ નીકળી ગયા. અમે લાઈવ દર્શન કરાવશું માતાજીના કડાના. જય ગોગા મહારાજ. બસ કડા જવા નીકળ્યા છીએ, સિંગલ પટ્ટી રોડ ઉપર છીએ. આગળ જઈશું એટલે વાલમથી હાઈવે ઉપર ચડી જઈશું. તો વાલમ એન્ટ્રી કરી દીધી હે. જય બાબા. વાલમ ગોમ. બસ વાલમથી અમે સીધા હાઈવે ઉપર. હા. રામાપીરનું મંદિર આવશે, બ્લોકમાં જોઈ રહેજો. રામાપીરના મંદિરના દર્શન કરાવું તમને મેં. જય રામાધણી. તિરુપતિ એન્ટર થઈ ગયા, તિરુપતિ. મસ્ત મસ્ત ફરવા લાયક જગ્યા તિરુપતિ. વિસનગરથી 4 કિલોમીટર. જો તિરુપતિ. હવે જઈએ છીએ વિસનગર. બસ તિરુપતિથી કોસા પહોંચ્યા છીએ. બસ અમે વિસનગર લગભગ 10 મિનિટમાં અમે પહોંચી જઈશું. બસ વિસનગર એન્ટર થઈ ગયા, વિસનગર પહોંચી જાય છીએ અમે વિસનગર બજારમાં. એ અમે વચ્ચે ફરી અને કડાવાળા રોડ ચડી જવાનું છે. ડ્રાઈવરમાં તો કાળું ભાઈ મજબૂત છે, ગાડી મજબૂત ચલાવે. વિસનગર ફાટક બંધ, ટ્રેન નીકળી.
વલસાડ, વડનગર, વલસાડ.
હા, હવે વડનગર જવા. ભારત માતાનો ઝંડો, વિસનગર બજાર.
વિસનગરથી અમે બસ નીકળી ગયા છીએ કડાવાળા રોડ ઉપર જવા માટે. તો ચોકડી આવા ચોકડી. વિસનગર બજારમાં આવે એટલે આ ચોકડીથી સીધા બસે વળી જવાનું. બધા કાકો ઓળો વાળાના કડાવાળા હાઈવે, આ સીધો હાઈવે વસાઈ ડાબલા જાય અને વચ્ચે વળી દો એટલે સીધા કડા સતી માતાના મંદિરે. જય મારી માં સતી. આજે ટ્રાફિક વધારે છે, રવિવાર છે ને એના લીધે. રવિવારની અને પૂનમ બે ભેગું થયું એટલે કડામાં બહુ ટ્રાફિક વધી ગયું છે એમ. ઓહો હો, કડા પહોંચી ગયા છીએ. હવે બસ અમે દર્શન કરવા જઈએ છીએ. કાળુબાન બે જણા. જય માતાજી. માતાજીને તમારે દર્શન કરાવીએ, બ્લોકમાં જોડાઈ રહેજો. એ મારી માં સતી માં, આ તો લાઈન ફૂલ છે, દર્શન કરવા જવાનું છે માતાજીના. માતાજીના લાઈન. સતી માતાની જય.
જય બાપા,
જય.
જય સિદ્ધેશ્વરી.
બસ સતીમાના મંદિરે પહોંચી ગયા છીએ અમે, દર્શનની લાઈનમાં ઊભી રહ્યા.
તને બરોબર ઠેર ઓમજી આવશે એમ.
ફોટા આમાં પાડવા પાણી પીએ ને.
જય માતાજી. બસ માતાજીના દર્શન કરી દીધો હશે. હવે અમે નીકળીશું ઘરે દર્શન કરીને. આજે પૂનમથી બહુ માહોલ બહુ ગરમ હતો. નીકળીએ અમે ઘરે કાળુબાન બે જણા.
બાર બીજનાર.